શું નામ આપનું?
આપણું નામ બળવંતસિંહ.
હા.
ગામ મોટી બાલાચોડ.
બરોબર. શું પ્રશ્ન છે તમારો ગામમાં?
પાણી નકરું રાતું આવે છે કલર જેવું, એમાં બીમારી થશે, કોની જવાબદારી છે? અધિકાર બધી જવાબદારી લેશે, દવા દારૂ આપશે, દવાખાનાની દવાનો ખર્ચો બધો અધિકાર આપશે કોઈ સરકાર? આવી રીતે પાણી રાતું આવે છે કંકુ જેવું, આવો માણસો બીમાર પડી જશે તારે કોની તકલીફ, કોણ ગુજારે આ જો આ?
આ કેટલા ટાઈમથી પાણી આવી રહ્યું છે?
પાણી આજે આવી છે. હલો, પાણી પુરવઠા કોઈ આવતું નથી, ટાંકણા ખુલ્લા પડ્યા છે, એમાં કોઈ પણ અગર જનાવર કે જીવા પડશે તો માંદા પડશે, પછી કોની જવાબદારી આવે છે? એક પાણી રાતું અને ઢાંકણા ખુલ્લા પડ્યા છે અને પાણી પુરવઠા કોઈ ચેકિંગ વાળું આવતું નથી. આવી રીતે આ નાનું ગામ છે, આવવાની ફરજ છે. તમે બીમારી પડશે પછી કોણ આની દવા દેશે? ગરીબ માણસો ક્યાં દવાખાનામાં તો છોડ કરવા બેઠા તરત 1000 રૂપિયા લઈ લે, પછી આ કોઈ કોને પાસેથી પૈસા કાઢીએ અમે? આવી રીતે પાણી આવવું જ ના જોઈએ મોટી બાલાચોડમાં. પાણી બિલકુલ હારામાં હારું હાલે જો, ટાંકાનું ઢાંકણું પેક જોઈએ, માલિપા કેરું પડે છે, કારા મરતા પછી મરી જશે માણસો તો શું કરશું? અને 40 વર્ષથી આ કોટડાનું પાણી આવતું હતું, હમણે આ 2 વર્ષથી લેન બંધ છે, ગાયું ઊની મરે, બધું અવાડા બવાડા બધું બંધ છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, 9879096808.